ભેંસ પડી દઉં એકદમની. ના, મને એકદમ હાથું ફોન કરવા દે નીકળ નવરાત્રી જેવી થાય અને અસલ થતી હોય તો એકન જ નવરાત્રી કરવા જવું હોય. આમાં ફોન જતું એક. હાલો હાલો આઢુ, શું કરો? અલ્યા કોઈ નહીં, પે પાવા માટે હેર પંપ પાણી કાઢું યાર. હોવા, હું કહું તમારી કાં નવરાત્રી જેવી થઈ એમ કેજો. જબર સારું હેડો, હું આવું જ છું હો. હા, આઢુની નવરાત્રી તો જબર થઈ હે. હવે ઈ કન જાઉં, આમ બધાને એકદમનો ડાન્સ શીખવાડી દઉં. અલ્યા છોકરા પેપર દેજે, એ તો પૈ દે.
ખરેખર આ તો ખુશીનો પાર નહીં, મારા હાથું આવે હ. ખરેખર ડાન્સ શીખવા છે ને શીખી જ જાઓ, ગામમાં વટ પડ્યો. હા, કેટલા રહ્યો મારા હાથું, કઈનો ફોન આવ્યો પણ હજુ આવ્યા નહીં. આઠું તેરે બિના મેજી એવું ના કહેવાય. આઠું વગર તો આપણે જઈએ કે મોં મરી જાય તો આમ તો પાર આવો.
આ કાસકોલી મોટો ચમ કૂદે જાય, પણ ઈ જવા દે. તે હે આમ કૂદે એમ ને કૂદે ભાજી જાય ને તો નવરાત્રીના 9 દાડા તો ઘેર હુઈ રહી મોચો લઈ.
એટલે કોણ કુડે?
ત્યાં શું કરતા હતા?
એટલે શીખતો તો મફાઈ ડાન્સ ડાન્સ.
તે આ શીખવાનું મુહૂર્ત તો અહીં આવી ગયું.
હા, તમને ના ખબર હોય તો કહું, મારા આધું આવે.
હા હા, તે આટલું તો આવશે, હમણાં રોટલા ખાઈને બેસી રહ્યા છે, કૂદવા આવે.
એટલે મારા આધું આવે એટલે ચમ આવે ખબર?
હા,
ગામમાં વટ પાડવાનું હવે મારા આધું બી
હવે તારા હાથું કશું આવડતું નહીં, મેં એ જોયેલો તારા હાથું ને.
કોઈ આવડતું નહીં. પ્રોગ્રામમાં જાય, પ્રોગ્રામમાં ડાન્સ શીખવાડવા બધો.
આ એ પ્રોગ્રામમાં જતો હશે, હોટલમાં જતો હશે, તો ખાવા એ પ્રોગ્રામ ક્યાં હશે.
એટલે ડાન્સ શીખવાડવા આવે યાર.
આ વળી મોન છે નહીં તો તમે
જો યા મેં એક વિડીયો જોયો તો વિડીયો એમનો યા એને ચેવું કૂદતા ખબર? અમે
એ કસરત કરતા હશે.
હા, ચમ કશે?
હોવા, એકલા એકલા ઘેર કૂદે તો અમે ડીજે બીજે જો તાણ કૂદવાનો રંગ થાય.
એટલે ડીજે આપણે લાવીએ ને, તમારે શીખવો ડાન્સ શીખવું?
ઓહો, તો ના, મારે નહીં શીખવું.
હા, શીખવો હોય ને તો થોડી વાર પછી આવો, મારા હાથું આવી જાય ને પછી.
ના, તમે તો શીખો.
હા,
હા, તે હું આવું હમણાં ખેતર વાટો મારીને પાછો આવું.
કોઈ ઘેર ના આવતા, હવેલી પ્યા જાના.
તા હવે હવેલી જો આકાન રાખી તમે.
હા, આપણે પેલો કારભાર વાળો ખાલી નહીં પડ્યો ઈકન, એટલે હું કોઈ બીજા શીખી ના જાય, કારણ કે આપણો નંબર પાડવાનો હોય.
હોવા, તે પેલા વાળા. હા, તે હું તમારા હાટું આવવાનું પછી એટલા ઘરે હું ખેતર જઈને પાછો આવું.
હા, ચોક્કસ વાંધો નહીં.
હા હા,
આ ખરેખર આ આઢુયાનું ગોમ ના સુધરી છે, ના સુધર્યું. રસ્તાનું એ ઠેકવાનું નહીં રાખ્યું હવે.
અલ્યા ખરેખર જો મૂર્ખા મૂર્ખો હોય તો મારો આઢું બૂટે કાઢ્યા નહીં, એમ નહીં મુઈ ગયો. લે આઢું, અલ્યા યાર ઓવા આવી ગયો ને યાર, તમે હુઈ દો.
આઢું આઈ ગયા તમે ખરેખર. આઢું આઢું માં ઘણો ફેર છે રે, અને આઢું કહેવાય જો આઢું માં મને પોપટલાલ મર્યા રે, અને આઢું એટલે મને આવડે યાર.
આઢું કહેવાય જો, આઢું કહેવાય જો. આવરણ બરોબર, એક નંબર ગાતા હતા ડાન્સ, એક નંબર.
ગાતો નતો હું, અંદાજ શું કર્યો મેં?
ચેતા કરું ખર્ચો ફરતી. બરોબર બરોબર, થોડું યાર અવરું અવરું કરી નાખ્યું, થોડું અવરું અવરું હા, ખાલી બીજું કોઈ નહીં.
બરોબર નહીં. હારે અવરું હવરું જાડે હું ચા મેલ દઉં થોડો.
યાર ચા મેળવાનો ટાઈમ નહીં, પાછા આવો, ચા પીવાનો ટાઈમ નહીં યાર આપણા પાસે.
ચમ
અંધારું થવા આવ્યું, આપણે પેલા ડાન્સ જ શીખીએ. હા ડોશી જેમ ઘરમાં ખખડાટ કરી રહી છે.
ડાન્સ એ તો શાકભાજી વાટતી, શાકભાજી.
હા માં હારી ડોશી નહીં, બરોબર.
હો હા એ બરાબર એ રીત.
આપણે આવતા રહ્યો ભાઈ, ડાન્સ શીખીએ.
હા ઓય નહીં, ઓય શીખશું ને તો ગોમવાળા ભરે જાવ અને આપણા કરતો ઓય શીખી જાવ, કારણ કે અમારા ગોમના રે બધા ચકરી નહીં, મગજવાળા મગજવાળા.
ઓવા કા તેવું વાંધો આપણે આખા ગામને શીખવાડી દઈએ એમ તો.
ના યાર, પણ બીજો નંબર આવી જાય, આપણો નંબર જ ના આવે ને.
એવું હતા બીજા ચોકન જવું.
આપણો અમારે એક ભાઈ હે ને, એનો વારો ખાલી પડ્યો એટલે હવેલી પ્યા જાઓ.
હા હવેલી હા તે હેડો, આપણે તો ચો ગમે તે શીખવાડું જ છે ખાલી.
ઈકન હેરો ઈકન.
હા લે હેડો. લે આઢું અરે જગ્યા ચાલે એવી તો નહીં, તો આ તો એકલું ખાલું ઉગ્યું હે.
હા ચમ એટલે હવાય નહીં, ઓટલા ઉપર ઘરે કોઈ નહીં રહેતું હોય.
ચાલ એવું હે,
ઓ એ બધા રહેવાના આવી ગયા શહેરમાં, હોય તો ચાલશે ને.
શહેરમાં રહેવાના છે. હા ચાલશે.
એ આટલા મોડી આટલે ડાન્સ કરવાનો
હા બરોબર બરોબર, ચોક ચોક થઈ ગયો આખો.
બરોબર. હા એટલે હાલો
ચેતા શીખવાનો ખબર? ચેતા શીખવાનો.
ચમ
તમે યાર અમને ડાન્સ કરતા હતા કરજો એક ના પેલા.
મને કોક લેવું પડશે. હા
અરે યાર આ તો યાર પત્યા ખેલવો તમે તો ખાલી પત્યાક નહીં ખેલવાનો, આપડે ગરબે રમવાનું હે.
હા ચાલ અલ્યા એટલે એવું ના આવે ભાઈ.
ના એવું એમાં ના આવે,
અરે વિયોમ તો ખેલ લે પટેકતા
એ વિવામ ખેલાય. અત્યારે નવરાત્રી કહેવાય એટલે ગરબા ગાવાના હોય ખાલી.
એવું એમ અક મને એર્યું સારું આવડે ખાલી હટ
હોવ એવું તો મને આવડે, પણ હાલ નહીં આપડે પેલું એ કરવાનું.
મારે જેવું ના આવડે, આટલું મને જ આવડે.
એ તો બરોબર, આપણે ગરબે રમવાનું બરોબર. ગરબા એમ ના રમાય આઢું.
કે રમવાનું તાર
આય તાર રમાય, આય તા.
એવું નહીં, એવું નહીં, અમારે તો એવું નહીં રમવાનું.
અલે આય તાર રમાય, આમ કરી ઓમ આય તા ને, આય તાર રમાય.
ઓ
યાર ચાલુ કરી નાખો, આપણે બે ફરિયાદો.
અરે એમ નહીં, આ જાજો.
અલે યાર, માં તો પી ગયો એમ.
1 2 3 4.
1 2 3 4.
અરે યાર તમે ખાલી યાદ દેજો.
ફરી. હા, ભાઈ ઓન.
આ જાજો. 1 લેડો હો. 1.
1.
અરે યાર તમારા ને તમારા મને ભૂલી જવાય યાર, મને ભૂલી જવાય.
હા, અલે તમે તો યાર આન્સર હું કોઈ ખબર પડતી નહીં, ભૂલી જવાય.
એક કામ કરો, આઈ જાઓ, આઈ જાઓ. મારે જો એમને એમ યાર મજા નહીં આવતી, મજા નહીં યાર આય.
ઓહો, હા,
ચલો
અલે ભૂલી ગયો.
ઓ મારા જો, અરા જો થોડા આમ જોઈ જોઈ કૂદો કી યાર.
તું તો આજે શીખવાતો નહીં, એકલો ગરબા રમ રમ કરી ખાલી.
જો 1 2.
ચાલો, 1 2.
અરે ઓમ નહીં યાર, ઓમ જો એક
આ તો તું હેતું નહીં યાર.
આઢું હેત તો નહીં, એ તો બરોબર, પણ તું મારા પગ ભાઈ નાખી.
1
1 પાડ્યો, પાછા જતા રહ્યો. સ્ટેપ ભૂલી ગયા યાર આપણે. 1.
1.
અરે પેલો પગ આવે યાર.
ઓહો ઓહો. 1
2.
2.
ઓમ પાછળ પાછળ.
હા,
અરે આ આર્યો પગ જો પાછ એમ નહીં, એ આર્યો આગળ મેલો.
વાટી આવી જાય યાર, વાટી વાટી. અરે 1
હા, એ આર્યો આમ પાછળ લાવો.
2
હા, ઓમ
3.
4.
હું ફરી ગયો.
હા, એવું ને એવું પાછું. અલે આ યાર આજુ તમે તો આવડી ગયું થઈ જાઓ મને.
અચ્છા, આવડી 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 આવડી. હવે આવડી.
ચાલો. અલે યાર એમ નહીં, ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને ઓમ
તને હતું નહીં આવડતું, તને નહીં આવડતું, તને નહીં આવડતું તો હું શીખવાડું.
ચેતા કરવાનું કયો. બરોબર બરોબર. આઈ જા જાવા પણ યાર તમે હરખું ડાન્સ કરતા નતા ખાલી.
હા,
ઓ આઈ જા આઈ જા.
એમ તો પણ મને સારું આવે છે. નહીં આવડતું મને.
અરે એક નંબર પણ નવો ડાન્સ લાવ્યા હો તો બાજી તમે.
અરે અરે, હમણાં નવું આવી છે.
વાહ, આપણે એવું નહીં રમવાનું, આપણે ગરબે રમવાના. આઈ જા. અરે યાર આ તો ફુદેરી ફરો ખાલી તમે.
ગરબો ના કીધો.
ગરબો એટલે ફુદેરી નહીં ફરવાની.
એટલે ગરબો તો ગોર ઘુમાયો.
એ ગરબો ઘુમાય યાર, ગરબો ઘુમા ખાલી એ રહ્યો.
હા, તાન
આપણે આમ કરીને આપણે ઘૂમવાનું, આમ કરીને આમ કરીને
હા તો હું જ ઘૂમતો તો તાચો ગરબો ઘૂમતો તો મૂર્ખા.
એવું પણ નહીં તો યાર તમે આમ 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 નહીં ફરવાનું.
આ તો તું યાર બોલાવરાય વધારે. હાલ લે લે. 1 2 3 4.
3 4 બરોબર.
બરોબર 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 આવડી ગયું ને?
આવડી ગયું, આવડી ગયું.
અરે તમે તો ફૂદેરી જબડી મારો હમ કરી ઓમ આવડે નહીં લા.
મને અસલ આવડે એમ તો.
શીખી જાઓ બાકી શીખી ગયા, મારે આઢું શીખી ગયા. અરે યાર,
નંબર આવશે, નંબર ગોમમાં નંબર,
અરે ગામમાં નહીં, આખા દેહમાં ચો યાર, આખા આવામાં તમારો.
વિદેશમાં વિદેશમાં.
હા વિદેશમાં રાખો નંબર જ આપવાનો તમારો. લેલો
તારી આ બે આટું હોય ને તો આખા ગામમાં વટ પાડી દેશે. મારે જવું પડશે એમના જોડે તો.
આવડી ગયું, આવડી ગયું.
આવડી જી શીખી ગયો, મારો આઢું શીખી ગયો. હે આ કોણ આવ્યું નવું પાવું?
એ સાલા ઝુંડ में સુવર કहाँ से आ ગયા?
આમ તો લાગે જ ગયા ને જેવા.
એટલે તમે નતા કહેતા કે મારે આટું આવે ડાન્સ કરા, તમે શેતરથી આવે તને જોઈ રહ્યો તો
ઓહો આધુ અરે હા ને, અમારે ભાઈ થાય આમ તો, પણ અમને ડાન્સ શીખવાડવાનો પણ કેવો ખબર આવડે નહીં એવું, બરાબર?
હા એવું હોય. હા બરોબર, સારું હેલો ફેર
મફાજી શીખવો ને, માં
બાપાજી
તા હું કરવા આયા છું.
આજે શીખવા જેવો.
અને શીખ્યાનું કોઈ મળશે?
હા, શીખ્યાનું નામ મારા મૂર્ખા, શીખવાડવાનું આપવું પડે તારે.
હા,
શીખવાનું નહીં, એના 5000 રૂપિયા થાય હો.
ઓહો, પણ ખરેખર દેશ વિદેશમાં નંબર પડી જાય તમારો.
ઓ તારી, એટલે આમાં તમે તો પ્રોગ્રામ હોય ને તો આના ડોશી તમારી હાડી રહી કે નહીં, રોજ ચેકા ચેક કરતી હોય.
હા એ તો એવું તો રહેવાનું,
એટલે એ આબરૂ ના કાઢે યાર, આબરૂ ના કાઢે,
હવે એ તો તમારે હાથું ખબર તો હ.
એ તો આઢું એવું રહેવાનું યાર, આઢું એવું ખખડે જાય.
કશું નહીં ખબર. એ તો ઘરે વાહન ખખર.
આપણે ધ્યાન શીખવાનું.
તમે શીખી જાઓ ને તો કાલ સવારે પેપર આવશે ને, એમાં પહેલા પોણે નોમ આવશે, મફાજી જોરાજી ડાન્સ શીખી ગયા.
હા, એટલે ડાન્સ શીખીનું કરે, પૈસા તો આલે નહીં, એકલું નામ છપાયનું કરવાનું.
એટલે પછી પ્રોગ્રામ આવે ને, પ્રોગ્રામમાં તો પ્રોગ્રામ કરે.
એક હા, હું પૂછી જોઉં, આના પ્રોગ્રામ કરે, ગાવાના પ્રોગ્રામ કરે કે ખાવાના પ્રોગ્રામ?
પૂછી જો, પૂછી પૂછી જો, પૂછી જો.
હે મહેમાન, તમે ખાવાના પ્રોગ્રામ કરો કે ગાવાના પ્રોગ્રામ કરો?
હા હા અરે ગાવાના યાર, સ્ટેજ ઉપર ચડીને ગાવાના પ્રોગ્રામ કરું.
ગાય ગાય મફાજી
આ કહેવા કે મારે આટલું પ્રોગ્રામ હું વળી કહું ખાવાના પ્રોગ્રામ કરે.
ના રે એ તો ખાવાનું તો આવે ગન.
ગાય પણ એક ખાય બે બે, કારણ કે ખાવાના લેતો આમાં આટું
તો આમાં તાણા બધો જોજો, કાતેલું જ બધું બહાર નીકળી ગયું.
એ બધું પ્રોગ્રામમાં ગાય ને એટલે બધું નીકળી જાય.
એટલે યાર બધું નીકળી જાય, પાછા ડાન્સર હારે હોય ને એટલે ડાન્સ કરવો પડે.
હા, હેડો તાન ચાલુ કરીએ.
એ વળ વળ એક કામ કરું, હું પેલું લેતા આવું.
હા
હાલો હાલો.
માઇક્રો હા લેતા આવજો.
ઓહો, એટલે અરે ગાય ને આપણે બે કૂદીએ.
હા,
હા હા લેલો તમે જો, હું તો શીખવાડું.
હા, તમે બે અમને શીખવા દો.
હા લેલો આયતા કૂદવાનું ખાલી આમ કરી ખાલી
ઓહો, એ સ્ટેટ બાંધેલો હોય તો આપણે જેટલા ઊંચા દેખાઈએ.
કૂદ્યું. હા અરે જેટલા ઊંચા દેખાય યાર.
આ આસ્તે આસ્તે કૂદવાનું, આમ આમ કેવું માઇક આમ હાથમાં હોય ને, અમે પ્રોગ્રામમાં જેલા જોવા.
જોવા જ જેલા ખાલી અમે તો સ્ટેજ પ્રોગ્રામ કરેલા એટલે આ ટકા ઉપર એ હાલો મારી સૈયારો ગણેશ વધાવાને જઈએ જઈએ.
હા, એવું ગાવું પડે તો એ કૂદકા મારવાના, તો તમે તો ભાઈ શીખવા કૂદકા મારવાના,
અરે કુચકાય મારવા પડે ને પબ્લિક એ ચપ્પલ મેલા ખબર નહીં તમને યાર.
કૂદકા ના મારવાના, આમ કેવું શાંતિ ગાવાનું, આમ આમ
ચેરા ઈ યાર શાંતિ બંતી કે ના આવે યાર, ઈ તો ખાલી રમણ ભમણ જ આવે.
ખાલી હાલો તામ ગરબા.
આવડે આવું.
ડંકો વાગ્યો ને લશ્કર ઉપડ્યું ઝરમરિયા ઝાલા,
હા, જો
અરે યાર
હેડી માર આધુની જોન રે ઝરમરિયા ઝાલા.
એવું પ્રોગ્રામમાં એવું
એ એ એ આઢું યાર આવું ના હોય યાર, પણ આમાં આવું ના આવે ગાવાનું.
હા, આ ગાતો તો હતો યાર તાન.
એ તો જોઈન જાય ને એટલે એવું ગાવું પડે.
એટલે અરે હું હતા એટલે પણ એ તો વાગે યાર, ના વાગે મફાજી?
આ તો નવરાત્રી એટલે ગરબા ના, એવું ના વાગે,
વાગે તો ખરું.
વાગે માં આધું નહીં ખબર પડતી.
એવું ના વાગે યાર.
બીજું કહું, બીજું બીજું.
હાથું બરોબર આવડતું નહીં ડાન્સ કરતા.
હા, નહીં આવતું.
ના, મારો પગ દુખે, મારે કોઈ ડાન્સ શીખવો
તમે જતા રહેજો, નહીં શીખવાડવું જજો.
એટલે પગ દુખે, હાથ ના દુખે ડાન્સ કરવામાં યાર.
નહીં કે મારે તો પ્રોગ્રામમાં આબુ નહીં, મારે તો ક્યાં જવું.
ના, થોડું શીખી લે.
ના, મારે નહીં આબુ, ના નહીં શીખવું.
હું હવે ગયે ને એટલે તમને
તમે ગયો કે ના ગયો, મારે તો પ્રોગ્રામ કરવા નહીં, મારે તો ક્યાં જવું હ.
ના, હું ગયે ને એટલે તમને નશો થઈ.
ના ના, તમે શીખી જાઓ પણ
એમ નહીં વાપરો, મારા આટું જબ્બર ગાય. આપણે બે કૂદે ખાલી કુલ પેલો નંબર લાવવા જોઈ લઈએ.
ખાલી એક એક જ ગીત ગાઉં, એક જ ગીત ગાઉં.
ના, હું
લે
એટલે જોઈએ કોણ હારું કૂદે લે આડો.
હા ગહેજો એક જ.
એ આ તો પ્રોગ્રામ કરી લે, પ્રોગ્રામ કરી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને.
અરે હું યાર કૂદે જઈએ યાર. હા, હું ખબર પાડું.
હજુ તો હું મારે રાગ ચાલુ કર્યો હે
હા તે તો રાગમાં ચાલે યાર.
આ તો શીખવા આવ્યો કે પછી અરબોથો મેળવા આયા?
ના ચાલે યાર.
એ તો શીખવું એ પર હાર ખાવી એ પર શીખવું હોય તો.
આ તો નેહાર કહેવાય, નેહાર કહેવાય, નેહાર
હા, આવું બધું માર ખાવાનું કશું હાલવું નહીં, ભાઈ અરબોથો ખાવાની.
અરે હાલવાનું ના હોય, તમારે હોમૈયો હાલવાનું હોય શીખવાના એટલે.
કહેવાય. અરે નેહાર કહેવાય, નેહાર. પેલા સાહેબ કહેતા ને, ફૂટી વાગે છમ છમ, વિદ્યા આવે છમ છમ.
હવે તમે છો
બરોબર.
એટલે વાયકાનો આરબો તો પડે ઠાપ ઠાપ, ડાન્સ આવડે ફાટ ફાટ.
પણ તમે છો કઈ કલાકાર થઈ ગયા? તમારે આટલું ના આવજો તમે
ના ના આટું ગો મસ્ત મસ્ત ગો ગો તમે.
ના, હું એના ડાન્સ આવડે, મને ગાતા જ આવડે. એ કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, નકના લો હવે હું લ્યા ગરબો, કેસરીયો રંગ તને.
મહેમાન હું કહું
એ
એટલે આ મસ્તી ને મસ્તી હું કરી આ જોજો, મારી ધોતી તોડ નાખી.
એ આટું
આદુ યાર, તમે યાર ડાન્સ નહીં કરતા યાર તમે.
એ નહીં, હું તો ડાન્સ કરું પણ આમ કરો પાટો મેલો તો હું હોમાં મેલું
હા,
એ
તોતલી ને હારી જોઈએ મારું.
અરે હલો, અરે મારા હાથમાં છે પાટો મેલી લે,
હોવા
અલે આ ગફુરભા, મેં પાટું નહીં મેલ્યું, એને મને પાટું મેલ્યું, મારું ધોતી કાઢી નાખ્યું.
ખબર નહીં પડતી યાર. હેલે
યાર ગાતા ગાતા પગ અડી જોઈએ તો ખાલી
હા, એ ઓ ચલો, એ તો ચલો ચલો
એને જ હમ ખવરા તા હારીને હમ ખવડાવજી કે કને પેલું પાટું મેલ્યું.
ખાજે હાથ
હારી નામ ના ખવાય યાર તમે.
ખોટી ના ખા,
હક નહીં,
હા તે માર હારી ના શોગન બસ, માર
હારી ના ના.
એટલે મારી જશે
હારી ના
એ મૂર્ખા, મારી યાર ડોશી થઈ જાય એવું
મૂર્ખા.
તો પછી
નહીં.
ખોટી ના હો, ખોટી ના હો.
યાર મુજે પેલું પાટું મેં લીધું,
તો મૂર્ખા તને ખબર પડતી યાર.
પણ યાર એ હરખા કૂદતા નહીં ને એટલે મેં લીધું.
હા તો હવે એ ચાલો યાર, એ તો મિસ્ટેક લેવાની મિસ્ટેક થઈ ગઈ.
એ તો ભૂલચૂકમાં અડી જાય.
ચલો ફેરથી ફેરથી ફેરથી.
અરે આમ ચૂંટીમાં હરખું કરે.
લીલી રે બડી રે લીલો નાગર વેલો છો. ભૂલી ગયો, ભૂલી ગયો.
પ્રભુ પરોધનાર એવું આવે યાર.
લ્યા, ભૂલી ગયો ભૂલી ગયા, આમ નામ ટાઈમ થશે.
એવું ના આવે, એવું ના આવે, એવું ના આવે.
હું ઘેર જઉં.
હા
અલ્યા શીખવું જ મહેમાન, તમારે શીખવું જ રહ્યો ને યાર.
હવે માર નહીં શીખવું, નહીં શીખવું તો તાર હાથું શીખવા.
ના ના, હવે બીજું મસ્ત કહું. હમણાં ટ્રેન્ડિંગ આવ્યું, ટ્રેન્ડિંગ
બરોબર ગો
કેવું હતું યાર, ભૂલી ગયો
લે તું તાર ઘેર ડોસી કિયા ને યાર, ચીવ ગીત હતું, ચીવ ગીત હતું, ભૂલી ગયો ભૂલી ગયો. એ નહીં, આ પ્રોગ્રામમાં જશે અને
નવો કલાકાર કેવાય યાર.
ખરેખર.
કે ગીત ભૂલી ગયો તો ક્યાંક ડોસીને પૂછવા આવશે.
હા ના, એ તો પેલા યાર ઢોલવાળા હોય.
એ વાત સાચી.
એ તમે તાર ઠીસ ઠીસ કરો કે બીસ બીસ કરો?
હા એ મહેમાન અંધારું થયું પછી શીખવાનું કરો ને યાર.
એ નહીં, તમે તમે હાથું બે ઠીસ ઠીસ કરો કે મિસ મિસ કરો? હું આ હેડો ક્યાં
જય જય યાર, તમને નહીં શીખવાનું.
જા તાન મારો ઓલે શીખી તાન મફત શીખવાડી.
આઢું આઢું આપણે ચાલુ કર,
નહીં શીખવું, તું તાર ડોસીને શીખવા.
એ તો અમે શીખવા દો.
આઢું આપણે ચાલુ કર
એટલે હેડ. એ
યાર. આઢું તું તો યાર કોકની આબરૂ કટાઈ યાર, તારી આ પ્રોગ્રામમાં ના લઈ જવાય ચોય.
ભૂલી ગયો, ભૂલી ગયો, હે ભૂલી ગયો રે, ભૂલી ગયો,
હા ચાલુ કર. હા આ ગીત ચોય આવ્યો આવું
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
લાજે માઈક તું આવા કામ હું ગૌ ખાલી જો.
હા
એ લીલી લે બરી રે લીલો નાગર વેરનો સોટ એ ભરભુ પરોધના રે મારે ઘેર ભોજન કરતા. અલે યાર કોઈ કલાકાર ગાતો હોય ના દોરી ના હોય યાર.
હા, એટલે સ્ટેજ ના.
ઓ સ્ટેજ આમ થોડો શેટું રહેવું પડે.
હા તો એવું કહે.
એ પ્રભુ પરોધના રે માર ઘેર દાતન કરતા જો એ દાતન નહીં કરું રે. અરે આઢું
ચક્કર આવી જાય, ચક્કર આ તો ચક્કર આવી.
એ ચક્કર તો આવતા આવશે, તું કલાકાર ને ચોય રેવડી મેલે યાર.
હા
આ
આ તો કહું તો ચક્કર આયા ગયા, ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા.
આઢું તને શીખવાડમાં શીખવાડમાં 10,000 નો ફોન ફૂટી જોત યાર અમને.
ચાલ લાયા તમે.
અરે કઈ નો લાયો હું.
હા હેર, હા હા, એવું નહીં કરું.
આ આઢું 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 આજ ફ્રેક્ચર થઈ ગયો લાગે.
આ ચક્કર આવી ગયા, ચક્કર. હા
ઓ
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. ચાલ હેડ. એ મારા આધુનો પગ ભાજ, હાથ હાથ, હા હાથ હાથ, મારા આધુનો હાથ ભાજી જો આયો તો ડાન્સ શીખવાડવા.
ભાઈ અરે પગ નહીં યાર, આ હાથ ભાઈ. એ આઢું એ આઢું હવે તાર હારી રહી ને મનમાં નાખજે યાર,
ટેન ટેન. એટલે તો હું પડી રહ્યા
ઉપાડી રહ્યા એટલે યાર.
પ્રોગ્રામમાં ધબરકો.
પ્રોગ્રામ નહીં યાર, પ્રોબ્લેમ નહીં, પ્રોગ્રામ ને તબાકો છે.
પ્રોગ્રામ પ્રોગ્રામ પ્રોબ્લેમ ને પ્રોગ્રામ.
પણ હવે મારે તને ડાન્સ બાન્સ નહીં શીખવાડવો, જા નહીં શીખવાડો.
હા કોઈ નહીં, અમને આવડી ગયું.
હું તો આ હેડ્યો આવડી ગયું ને તો જા હવે સ્ટેજ પ્રોગ્રામ કર, મારે નહીં કરવા, હું તો આ હેડ્યો ઘરે.
એટલે પાવર ચમ કરી? હે, પાવર ચમ કરી? હે, મારા ગામમાં આવ્યો ને તું ભાઈ.
પાવન નહીં કરતો યાર. ભાઈ આઢું થઈ એટલે યાર માપમાં હો ભાઈ. હું યાર
માપમાં નહીં રહેવાનું, કાયદેસર થા બધી કાર્યવાહી.
જા, તને તો નહીં શીખવાડું, ઉપર હેઠ.
ઓ, તું મારા ગામમાં આવ્યો, જય ચોરે, હે જય ચો મૂર્ખા સરપંચ પર.
નહીં શીખ કઈ ની વાત નો વળી આઢું હોય એટલે બોલતો નહીં. કઈ ની વાત તો કહું લે, આઢું આઢું બોલાય એટલે
ઓ તારી, આટું આટું હું કઈ બોલતા નહીં એટલે.
મને આવડે, મને આવડે.
હે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું, વાહ જીજે.